રાજ્યમાં શુક્રવારની રાતે અનેક લોકોની ઊંઘ ઉડાડી દીધી. રાત્રે 10 વાગ્યા બાદ ભૂકંપનો આંચકો આવતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. જોકે આબુ રોડ સુધી અનુભવાયેલા આ આંચકાનું કેન્દ્ર બિંદુ હતું પાટણના સેવાળા ગામનું, જ્યાં ધરતીકંપને કારણે લોકોમાં જોરદાર ભય પેઠો છે. લોકોને હવે ભૂકંપથી એવો ડર લાગી રહ્યો છે કે જાણે ક્યાંક 2000 જેવી સ્થિતિ ન સર્જાઈ જાય.
ગુજરાતમાં ફરી એકવાર ધ્રુજી ધરા. પાટણને આવી 2001ની યાદ.
અનુભવ એક કચ્છનો જે બન્યો એવો અનુભવ થઈ ગયો છે.
ભૂકંપના વધતા આંચકાથી લોકોમાં ભય.
લોકોને એવું લાગતું હતું કે અમારા ગામમાં ફરીથી આવી હોનારત કે આવો ભૂકંપ આવવાની કોઈ સંભાવના થાય એની બધાને ડર લાગે છે.
ગુજરાતભરમાં મોડી રાત્રે છવાયો ભયનો માહોલ. રાત્રે 10 વાગ્યા બાદ અચાનક ધરા ધ્રુજવા લાગતા લોકો ઘરની બહાર દોડી આવ્યા. શુક્રવારની રાત્રે 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવતા પળવાળ માટે સૌ કોઈ ડરી ગયા, કેમ કે ગુજરાત ઉપરાંત રાજસ્થાનના આબુ રોડ સુધી આ ભૂકંપનો અનુભવ થયો હતો. પરંતુ સૌથી વધુ ભયમાં આવ્યા પાટણના ચાણસ્મા તાલુકાના સેવાળા ગામના લોકો, કેમ કે હાથ પગ કંપાવી દેતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ હતું સેવાળા ગામ, જ્યાં ધરતીકંપનો આંચકો અનુભવાતા લોકો ભયના માર્યા તમામ કામ છોડી જીવ બચાવવા બહાર દોડ્યા હતા. ગામમાં ભલે કોઈ ઘર ધરાશાયી ન થયું, કોઈ જાનહાનિ ન થઈ, પરંતુ લોકોમાં ભય એવો પેઠો કે 2001ના વિનાશક ભૂકંપની યાદ આવી ગઈ.
શેવાળામાં ભૂકંપ આવ્યો પણ 10:15 આવ્યો, પણ એમ કે કોઈ નુકસાની નથી, પણ એકદમ ધ્રુજારી આવી ગઈ. ગામની પબ્લિક બધી બહાર નીકળી ગઈ અને અનુભવ એક કચ્છનો જે બન્યો એવો અનુભવ થઈ ગયો છે. અવાજ આવ્યો એકદમ, અવાજ ફૂલ આવવા લાગ્યો, એકદમ ધ્રુજારી આવે એ રીતનો. કોઈ તકલીફ નથી, પણ કોઈ નુકસાન પણ નથી. અત્યારે અનુભવ એ થાય કે મનનો ડર છે અત્યારે કે ફરીથી આવે કોઈ એવો એમ કે ડર છે, ચિંતાની અંદર છે.
એવી ચિંતા પેઠી. હું સેવાળાનો વતની છું. રાત્રે 10:15 બહાર બેઠા હતા એટલે જમીન ગાજી અને ધ્રુજવા માંડી અને વસકો આવ્યો હતો અને 10:02 જેવો વસકો આવ્યો અને વસ્તી ઘરમાંથી બહાર નીકળીને વસ્તી જોવા આવી. કેન્દ્ર બિંદુ સેવાળા ગામમાં જ બન્યો અમારા.
સેવાળા ગામ પાટણથી માત્ર 13 કિલોમીટરના અંતરે આવેલું છે. સદનસીબે આ ભૂકંપમાં કોઈ જાનહાનિ ન થઈ, પરંતુ ખેતરોમાં જમીનમાં તિરાડો રીતસર દેખાઈ રહી છે, જે ભયાનક ભૂકંપની સાક્ષી પૂરે છે. મકાનો ભલે ગામમાં સુરક્ષિત હોય, પરંતુ ખેતરોમાં જમીનમાં પડેલી તિરાડો માત્ર ખેડૂતો જ નહીં પરંતુ તમામ ગામ લોકોને ડરાવી રહી છે. શુક્રવારે રાત્રે ભૂકંપનો આંચકો આવ્યો, પરંતુ જે ગામ કેન્દ્રબિંદુ હતું ત્યાં તંત્ર તરફથી કોઈ વ્યક્તિ પહોંચ્યું નહોતું. સૌથી પહેલા પહોંચી હતી Zee 24 કલાકની ટીમ.
રાત્રે ભૂકંપ આવ્યો ત્યારે લોકો 10 ને 15 મિનિટ આજુબાજુ ભૂકંપ આવ્યો ત્યારે લોકોને ગભરાટ જેવું લાગ્યું અને અવાજ વધારે આવવા માંડ્યો. એના આધારે લોકો ગામમાં ઘરમાંથી લોકો બહાર નીકળી ગયા. પછી ઘડીક પછી મોબાઈલની અંદર તપાસ કરતા હતા, જોતા હતા મોબાઈલ, એમાં એવું આવ્યું કે ભાઈ અમારું ગામ સેવાળા કેન્દ્ર બિંદુ બની શકેલું છે. એના આધારે દરેક લોકોને એવું લાગતું હતું કે અમારા ગામમાં ફરીથી આવી હોનારત કે આવો ભૂકંપ આવવાની કોઈ સંભાવના થાય એની બધાને ડર લાગે છે. કોઈ તે પછી અધિકારી કે કોઈ આવ્યા નથી, આ પહેલાં તમે આવ્યા છો.
ગતરોજ પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાતની અંદર જે ભૂકંપનો આંચકો અનુભવાયો છે તેને કેન્દ્ર બિંદુ પાટણ તાલુકાનું સેવાળા ગામ છે. ત્યારે Zee 24 કલાકની ટીમ પહોંચી છે પાટણ તાલુકાના સેવાળા ગામની સીમની અંદર. કેમેરામેન દ્રશ્યો બતાવે કે સેવાળા ગામની સીમની અંદર જે ખેતરો છે, ખેતરોની વચમાં અહીંયા કેન્દ્રનું બિંદુ અહીંયા નોંધાવા પામ્યું છે. ત્યારે અહીં સ્પષ્ટપણે ખેતરની અંદર Zee 24 કલાકની ટીમ પહોંચી છે. ત્યારે જે પ્રમાણે 10:15 કલાકે ગતરોજ રાત્રિના સમયે જે ભૂકંપના આંચકા અનુભવાય છે તેને લઈને ગામની અંદર ભારે જે રીતે કહી શકાય કે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જે કેન્દ્ર બિંદુ જે સ્થળ છે તે ખેતરની અંદર મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો પણ અહીં ઉપસ્થિત થઈ જવા પામ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ભયનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે જે રીતે કહી શકાય કે 26 જાન્યુઆરી 2001ના રોજ જે ભૂકંપના આંચકા અનુભવાયા હતા તેનાથી ભયભીત હાલ તો ગ્રામજનો જોવા મળી રહ્યા છે.
રાજ્યમાં કોઈ વિનાશક ભૂકંપ નથી આવ્યો, પરંતુ છેલ્લા એક વર્ષમાં આવેલા ધરતીકંપ ચિંતા વધારે છે. છેલ્લા 11 માસમાં રાજ્યમાં ભૂકંપના 12 આંચકા અનુભવાયા છે, જેની તીવ્રતા 2.5થી લઈને 4.2 સુધીની રહી છે, જેમાં 5 આંચકા એવા છે કે જેની તીવ્રતા 4 પોઈન્ટથી વધુની રહી છે. વારંવાર આવતા આંચકાઓમાં સૌથી વધુ જોખમ કચ્છમાં જોવા મળે છે, જ્યાં વારંવાર ધરતીકંપના નાના મોટા આંચકા અનુભવાય છે. કચ્છમાં સંખ્યાબંધ ફોલ્ટ લાઇન સક્રિય હોવાથી વારંવાર ભૂકંપ આવે છે.
और उत्तरी भाग भी हमारी काफ़ी रिसर्च से पता लगा है, उत्तरी भाग भी इसलिए एक्टिव है क्योंकि कच्छ रिफ्ट और कैम्बे रिफ्ट दोनों उत्तरी भाग जो गुजरात का है वहाँ पर क्रॉस करती है। जो जहाँ पर भी दो टेक्टोनिक स्ट्रक्चर क्रॉस करते हैं वो जनरली वीक जोन माने जाते हैं और वहाँ भूकंप आने की संभावना बाकी एरिया के मुताबिक ज़्यादा होती है। इसलिए जो कल का भूकंप आया है वो नर्मदा ये कैम्बे रिफ्ट और आपका कच्छ रिफ्ट दोनों जहाँ पर क्रॉस करती हैं उसी जगह पे आया है उत्तर गुजरात में।
ગુજરાતમાં ફરી એકવાર ભૂકંપથી ભય વધ્યો છે. છેલ્લા 11 મહિનામાં 2.5થી વધુની તીવ્રતાના 12 આંચકા નોંધાઈ ચૂક્યા છે. આ વર્ષે 5થી વધુ જેટલા આંચકા 4થી વધુની તીવ્રતા સાથેના આવ્યા છે. કચ્છ વિસ્તારમાં એક કરતાં વધુ ફોલ્ટ લાઇન સક્રિય હોવાથી સમયાંતરે ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે.
Bureau report, Zee media.